વાત કરવી છે મદરેસાઓની. સરકારે એક ફરમાન કર્યું છે કે મદરેસાઓની તપાસ કરવામાં આવશે. મદરેસાઓની તપાસ કરવામાં આવશે, તેમાં કેટલા બાળકો છે, બાળકો કયો અભ્યાસ કરે છે, આ મદરેસાઓને કોણ ફંડ આપે છે, વિદ્યાર્થીઓના નામ શું છે, આવી બારીક બારીક અગિયાર વિગતો આ મદરેસાઓ પાસેથી સરકાર એકત્રિત કરી રહી છે. આ ઘટના પછી મુસલમાનો નારાજ છે, કારણ કે મુસલમાનોનું કહેવું છે કે મદરેસામાં ધાર્મિક શિક્ષણ આપવામાં આવે છે, એટલે કે ઇસ્લામનું શિક્ષણ આપવામાં આવે છે, એટલે સરકાર તેમને કનડવા માટે આ પ્રકારના સર્વે કરી તેમની ઉપર કોઈ પ્રતિબંધ મૂકવા માગે છે. પણ સાચી વાત એવી છે કે સરકારના ઈરાદા મલિન હોય શકે છે, પરંતુ સરકારનો જે દાવો છે તેને પણ ધ્યાનમાં લેવો જોઈએ. સરકારનો દાવો એવો છે કે મદરેસામાં જે બાળકો ધાર્મિક શિક્ષણ લઈ રહ્યા છે તેને શિક્ષણ મેળવવાનો અધિકાર છે, એટલે કે શાળા કોલેજમાં જે શિક્ષણ મળે છે એ મેળવવાનો આ બાળકનો અધિકાર છે. આ મદરેસામાં જતા નાના બાળકોને સ્કૂલનું શિક્ષણ મળે છે કે નહીં તેની પણ સરકાર તપાસ કરવા માગે છે, કારણ કે માત્ર જો કોઈ હિન્દુ રામાયણ અને મહાભારતનું શિક્ષણ મેળવે અને શાળાનો અભ્યાસ ન કરે, કોલેજનો અભ્યાસ ન કરે તો અનેક અનર્થો સર્જાય. એટલે જ સરકાર ઇસ્લામનું શિક્ષણ આપતી આ મદરેસાઓમાં તપાસ કરવા માગે છે કે મુસલમાન બાળકો જે મદરેસામાં આવે છે તે સ્કૂલમાં જાય છે કે નહીં, કે સ્કૂલનું શિક્ષણ તેઓ મેળવે છે કે નહીં. આ સરકારનો દાવો છે, એટલે અત્યારના તબક્કે સરકારની વાત ઉપર ભરોસો કરવો અનિવાર્ય છે. મુસલમાનો નારાજ છે એટલે જ અમદાવાદની એક મદરેસાની તપાસમાં ગયેલી ટીમ ઉપર કેટલાક લોકોએ હુમલો કરી દીધો અને આ મામલે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસ ચલાવી રહી છે. પણ કેટલાય સમજદાર મુસલમાનો પણ છે જે સમજે છે અને તે કહે છે આ દેશના કાયદાનું સન્માન કરવું જોઈએ. આવા જ એક જુનાગઢના મુસ્લિમ આગેવાન Imtiyaz Pathan એ આ જ વાત કરી. પહેલા તેમની વાત સાંભળી લો.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ગુજરાતની અંદર અગિયારસો ને અઠ્યાવીસ જેટલા મદરેસાઓનું સ્કેનિંગ સર્વે ચાલી રહ્યો છે અને આ સ્કેનિંગની અંદર તંત્ર દ્વારા એક સર્વે કરવામાં આવી રહ્યો છે, જે વાત આજે સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી આપણી સામે આવી છે. યારો, આ જે સર્વે ચાલી રહ્યો છે એ રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગ દ્વારા ગુજરાતના મુખ્ય સચિવને એક પત્ર મોકલીને આ સર્વે કરવાની કામગીરીને હાથ ધરવા માટે સૂચન કરાયું છે. આ સર્વે એટલા માટે થઈ રહ્યો છે જેમાં મદરેસામાં અભ્યાસ લેતા બાળકો શું શિક્ષણથી વંચિત ન રહી જાય, જે આરટીઈ એક્ટ હેઠળ એમનો મૂળભૂત અધિકાર છે એમાંથી વંચિત ન રહી જાય એના માટે છે. સાથે સાથે મદરેસાઓની અંદર જઈને એનું સ્કેનિંગ કરીને એ મદરેસાની અંદર ચાલતી જે કંઈ પણ એક્ટિવિટી છે, જે શિક્ષણ બાબતે છે, કોણ કોણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, એની ઘણી અગિયાર જેટલા મુદ્દાઓની સર્વેની કામગીરી ચાલી રહી છે.
તો આ જે સર્વેની કામગીરી ચાલી રહી છે એમાં મુસ્લિમ સમુદાયના જવાબદાર લોકોને, ટ્રસ્ટીઓને, મદ્રેસાના સંચાલક તમામ લોકોને મારી વિનંતી છે કે જે કોઈ અધિકારીઓ આપની પાસે સર્વે માટે આવે, બહુ આદર માન સન્માનપૂર્વક એમને આવકારીને જે કંઈ એમને વિગતો જોઈએ છે એ આપવી જોઈએ, કારણ કે આ એક કાયદાકીય પ્રક્રિયા છે.
તમે આ તેમની વાત સાંભળી. Imtiyaz Pathan ની વાતમાં સત્ય છે, Imtiyaz Pathan ની વાતમાં દમ છે અને Imtiyaz Pathan ની વાતમાં ભારતીય હોવાનું અને ભારતીય મુસ્લિમ હોવાનું પણ ગૌરવ છે. તો આપણે હિન્દુ હોઈએ કે મુસલમાન હોઈએ, પણ પહેલાં આપણે ભારતીય બનવાનો પ્રયત્ન કરીએ, સરકારી કાયદાનું સન્માન કરીએ, કારણ કે મારા ધર્મ અને મારા મઝહબ કરતાં મારો દેશ વધારે મહાન છે, તેની મને પણ ખબર છે અને તમને પણ ખબર છે.